ગૃહગીર ના ગણાતા રાજુલાના રામપરા ગામમાં શિકાની શોધમાં એક સિંહ લટાર મારેલી હતી રાજુલાના રામપરા ગામમાં શિકાની શોધમાં બે દલમતા સિંહો એ ગામમાં લટાર મારેલી હતી અને કેટ વોક કરેલું હતું રીમઝીમ વરસતા વરસતા વાદળોની સાથે આ સિંહો સુંદર દેખાતા હતા સિંહોની સુરક્ષા કરતા વન વિભાગ સામે સવાલો ઉઠેલા છે